નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચારો. ચૂંટણીઓ જાહેર થઈ અને ઉમેદવારો દ્વારા ખૂબ જ ઉત્સાહથી પોતપોતાના વિસ્તારો માટે અલગ અલગ પક્ષમાંથી ફોર્મ ભરવામાં આવ્યા. જ્યારે ફોર્મ ચકાસણી બાદ રાજુલાના ચૂંટણી અધિકારી દ્વારા 7 ફોર્મ રદ કરવામાં આવેલા, જેમાં વોર્ડ નંબર 1 રૂક્ષાણાબેન સુલેમાનભાઈ ભોકિયા, જે ભાજપમાંથી એટલે કે ભારતીય જનતા પક્ષમાંથી ફોર્મ ભરેલું. મેહુલભાઈ સંદીપભાઈ ઝાપડિયા, તેઓએ પણ રાષ્ટ્રવાદી કોંગ્રેસમાંથી ફોર્મ ભરેલું. તેમજ વોર્ડ નંબર 4 જયશ્રીબેન વિનુભાઈ પરમાર તેમજ વોર્ડ નંબર 5 વિનોદભાઈ મગનભાઈ પરમાર, તેઓએ આપમાંથી ફોર્મ ભરેલું. વોર્ડ નંબર 6 પરેશભાઈ પ્રવીણભાઈ સાવલિયા, તેમણે પણ આપમાંથી ફોર્મ ભરેલું. વોર્ડ નંબર 6 મોનિકાબેન જિજ્ઞેશભાઈ કોટિયા, તેમણે પણ આપમાંથી ફોર્મ ભરેલું. તેમજ વોર્ડ નંબર 7 મોહમ્મદભાઈ ઇસાકભાઈ ગાહા, તેમણે પણ રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીમાંથી ફોર્મ ભરેલું. કુલ આ 7 વ્યક્તિઓના ફોર્મ રાજુલા ચૂંટણી અધિકારીઓ દ્વારા રદ કરવામાં આવેલા છે. ત્યારે હાલ આજે છેલ્લા દિવસે ફોર્મ ખેંચવાના દિવસે કુલ 2 પાર્ટીઓ દ્વારા એટલે કે વોર્ડ નંબર 1 સેલોત સાહિલભાઈ અને વોર્ડ નંબર 4 જસુબેન ચૌહાણ, વોર્ડ નંબર 4, જેમાંથી આ 2 ફોર્મ પરત ખેંચાણા છે. ત્યારે હાલ ભારતીય જનતા પક્ષમાંથી કુલ 28 ઉમેદવારો ચૂંટણી લડશે, કોંગ્રેસમાંથી 28 ઉમેદવારો ચૂંટણી લડશે અને આપમાંથી 23 ઉમેદવારો ચૂંટણી લડશે. ત્યારે સમગ્ર રાજુલા શહેરમાંથી અપક્ષમાં એક ફોર્મ ભરાયું છે. ત્યારે રાજુલા શહેરમાંથી આ નગરપાલિકાની ચૂંટણીમાં કુલ 80 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે આ વખતનો જંગ રાજુલા શહેરમાં ચર્ચાતી વિગત મુજબ ત્રિપાખીયો જંગ રહેશે. જોઈએ કોને આમાં તક મળે છે.